ફ્રેન્ડ્સ, આજે આપણે ખૂબ જ ઓછા સમયમાં બનતા અને વેજીટેબલથી ભરપૂર એવો એક નાસ્તો બનાવીશું, જે તમે સવારે કે સાંજે નાસ્તામાં યા તો બાળકોના ટિફિનમાં આપશો તો ખૂબ જ હેલ્ધી એવો નાસ્તો બાળકોને અને મોટાને બધાને ખૂબ જ પસંદ આવશે. તો એના માટે મેં એક બાઉલમાં દોઢ કપ રવો લીધેલો છે અને એની સામે આપણે અડધો કપ ચણાનો લોટ લઈશું અને હવે આપણે એમાં એક કપ છાશ એડ કરી દઈશું અને એને બરાબર મિક્સ કરી લઈશું. અહીં મેં એક કપ છાશ અને આગળ આપણે અડધો કપ પાણીનો ઉપયોગ કરીશું, પણ જો તમારી પાસે છાશ ન હોય તો તમે પાણીનો પણ ઉપયોગ કરી શકો છો. અને જો તમને એવું લાગે તો પાણીમાં એક લીંબુ નીચોવી દેશો, જેથી એમાં થોડી ખટાશ આવશે તો આ નાસ્તાનો ટેસ્ટ ખૂબ જ સારો આવશે. એટલે તમે જો છાશ ન હોય તો તમે પાણીમાં લીંબુ નીચોવીને પણ એડ કરી શકો છો. અને હવે બસ બધું જ આપણે બરાબર મિક્સ કરી દઈશું અને મિક્સ થઈ જાય એટલે ઢાંકી અને આપણે પંદર મિનિટ માટે એને રેસ્ટ ઉપર મૂકી દઈશું. અને હવે આ બેટર આપણું રેસ્ટ કરે ત્યાં સુધીમાં આપણે વેજીટેબલ કટ કરી લઈશું. તો મેં અહીંયા વટાણા, બાફેલી મકાઈ, એક ગાજર, કેપ્સિકમ, એક ટમેટું અને બે મીડિયમ સાઇઝની ડુંગળી લીધેલી છે, એને આપણે કટ કરી લઈશું અને એની સાથે આપણે ખવાય એવી એક ચટણી બનાવશું. તો એમાં આપણે એક મિક્સી જારમાં આઠથી દસ લસણની કળી, બે તીખા મરચાં લીધેલા છે, એક ઇંચ આદુનો ટુકડો લીધેલો છે અને હવે આપણે એક ચમચી આખું જીરું, અડધી ચમચી કાળા મરીનો પાવડર નાખી દઈશું, અડધી ચમચી સંચર પાવડર એડ કરીશું અને અડધી ચમચી આપણે નિમક એડ કરીશું. સંચર પાવડર જરૂરથી નાખજો, એનાથી ટેસ્ટ ચટણીનો ખૂબ જ સરસ આવશે. અને મેં અહીંયા લીલા ધાણા લીધેલા છે, જેની કૂણી દાંડલીઓ પણ મેં સાથે જ લીધેલી છે અને બે ચમચી જેટલા માંડવીના દાણા અને થોડા આપણે ફાફડી ગાંઠિયા એડ કરીશું, એનાથી આ ચટણીની થિકનેસ ખૂબ જ સરસ આવશે. અને મેં અહીંયા અડધી કેરી લીધેલી છે ખટાશ માટે, જેની મેં છાલ કાઢી લીધેલી છે. જો તમારી પાસે કેરી ન હોય તો તમે લીંબુનો રસ પણ ઉપયોગમાં લઈ શકો છો. અને એમાં અડધી ચમચી આપણે ખાંડ નાખીશું અને જરૂર પૂરતું પાણી નાખી અને એને આપણે પીસી લઈશું. તો જુઓ, આપણી ચટણી પણ ખૂબ જ સરસ રીતે પીસાઈ ગઈ છે. અને પીસવામાં જો તમે બે ટુકડા બરફનો નાખશો તો તમારી આ ચટણી છે એનો કલર એકદમ સરસ રહેશે. તો હવે આપણી ચટણી પણ તૈયાર થઈ ગઈ છે અને આપણું બેટર જોઈએ તો એમાં આપણે રવો નાખ્યો છે તો જુઓ એકદમ ઘાટું થઈ ગયું છે. છાશ અને પાણી છે એ બધી એબ્ઝોર્બ થઈ ગઈ છે. તો અત્યારે આપણે થોડું જ પાણી નાખીશું અને આપણે બેટરને બરાબર મિક્સ કરી લઈશું. તો અત્યારે તમારે વધારે પાણી નથી નાખવાનું, કેમ કે આપણે આપણે આગળ વેજીટેબલ નાખીશું ને એટલે વેજીટેબલનું પણ પાણી થશે તો તમારે પાણી વધી જશે. એટલે અત્યારે આપણે ખાલી ત્રણથી ચાર ચમચી જેટલું પાણી નાખી અને એને બરાબર મિક્સ કરી લઈશું. તો હવે આપણે જે મસાલા છે એમાં વધારે મસાલા કરવાની કોઈ જરૂર નથી, બસ એમાં થોડું સ્વાદ પ્રમાણે નિમક અને અડધી ચમચી કાળા મરીનો પાવડર એડ કરી દઈશું. અહીંયા મેં બે તીખા મરચાં લીધેલા છે, પણ તમે તમારા સ્વાદ પ્રમાણે ઓછા વત્તા કરી શકો છો. અને બે મોટી ચમચી મેં બાફેલી મકાઈના દાણા લીધેલા છે અને બે ચમચી મેં અહીંયા વટાણા લીધેલા છે. તમે ઈચ્છો તો વટાણા ક્રશ કરીને પણ લઈ શકો છો. અને બેથી ત્રણ ચમચી આપણે કોથમીર નાખીશું. અને આપણે જે શાકભાજી લીધા હતા એ બધા જ મેં ચોપરમાં એકદમ ઝીણા કટ કરી લીધેલા છે, એ પણ આપણે અહીંયા એડ કરી દઈશું.
અને બસ હવે આ બધું જ આપણે બરાબર મિક્સ કરી લઈશું. તો જુઓ, હવે જે બધું જ બરાબર મિક્સ થઈ ગયું ને તો હજુ આપણું બેટર છે એ થોડું ઘાટું લાગે છે, તો એમાં આપણે થોડું પાણી નાખી દઈશું અને એને બરાબર મિક્સ કરી લઈશું. અહીંયા પાણી છે એ ધીમે ધીમે નાખવાનું, જો બેટર એકદમ પાતળું થઈ જશે તો તમારો નાસ્તો બરાબર નહીં બને. તો હવે જુઓ, આપણું બેટર બરાબર મિક્સ થઈ ગયું છે ને, તો હવે અત્યારે મારે થોડો જ નાસ્તો બનાવવાનો છે, બાકીનો પછી બનાવવાનો છે. તો હવે આ બેટરમાંથી આપણે એ થોડું બેટર અલગ કાઢી લઈશું અને બાકીનું સાઈડમાં મૂકી દઈશ. તો હવે આ બેટર છે ને એમાં મેં અહીંયા અડધી ચમચી ખાવાનો સોડા લીધેલો છે, જેથી આપણો નાસ્તો છે ને એકદમ ફ્લફી બનશે. અને એના ઉપર આપણે અડધું લીંબુ નીચોવી દઈશું. અહીં તમે ઈનોનો ઉપયોગ પણ કરી શકો છો. અને બધું જ બરાબર મિક્સ કરી લઈશું. તમે આ એક નાસ્તા બેટરમાંથી ઘણા બધા નાસ્તા બનાવી શકો છો, જેમ તમે ઈડલી, ઢોસા, ઉત્તપમ, તમે એમાં appam બનાવી શકો છો, આના ભજીયા બનાવી શકો છો, યા તો ઢોકળા પણ બનાવી શકો છો. તો આપણે અહીંયા appam બનાવીશું. તો મેં અહીંયા appam પેનને છે બધામાં તેલ નાખી દીધેલું છે અને હવે એમાં આપણે એક એક ચમચી બેટર નાખી દેવાનું છે. અને હા, ખાસ ફ્રેન્ડ્સ, જ્યારે પણ appam બનાવો ત્યારે યા તો તમે નીચે વચ્ચેના જે ત્રણ છે એને સ્કીપ કરી દેજો અને યા તો એમાં લાસ્ટમાં બેટર એડ કરજો, કેમ કે વચ્ચે છે એ ગેસની ફ્લેમ છે ત્યાં વધારે લાગતી હોય છે એટલે બળી જાય છે. તમે જો આવી રીતે લાસ્ટમાં એમાં ખીરું એડ કરશો તો એ appam બધાની સાથે એકદમ સરસ રીતે ચડી જશે. પણ જો તમે પહેલાં એમાં નાખી દેશો અને ગેસની ફ્લેમ ફૂલ હશે તો એ વચ્ચેના જે appam છે એ બરાબર ચડશે નહીં અને બળી જશે. તો બસ હવે બધામાં એડ થઈ ગયું છે, તો આપણે એને ઢાંકીને બેથી અઢી મિનિટ માટે ચડવા દઈશું. તો જુઓ, ઉપરની સરફેસ છે એકદમ ડ્રાય થઈ ગઈ છે. પછી આપણે એને પલટાવી દઈશું. તો જુઓ કેટલા સરસ રીતે ચડી ગયા છે. તો એવી જ રીતે આપણે બધા જ appamને પલટાવી દઈશું. તો ફ્રેન્ડ્સ, આ વેજીટેબલથી ભરપૂર આ નાસ્તાની રેસીપી તમને કેવી લાગી એ મને ચોક્કસથી જણાવજો. અને જો વિડીયો થોડો પણ પસંદ આવ્યો હોય અને તમે અત્યાર સુધી વિડીયો જોયો છો તો આ વિડીયાને લાઇક કરી તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સમાં શેર કરી શકો છો. અને જો હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દો. તો જુઓ, આપણે આવી જ રીતે બધા જ appamને પલટાવી લીધેલા છે અને હવે પાછા એને ઢાંકી અને આપણે દોઢથી બે મિનિટ માટે ચડવા દઈશું. પણ હા, ગેસની ફ્લેમ છે એ મીડિયમ ટુ સ્લો જ રાખવાની છે. જો વધારે હશે તો appam તમારા બળી જશે. તો જુઓ, આપણા બધા જ appam બની ગયા છે. હું તમને બતાવું છે ને, એકદમ જેટલા દેખાવે સરસ છે એના કરતાં પણ ટેસ્ટમાં ખૂબ જ સારા છે. તો ફ્રેન્ડ્સ, એક વખત આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો અને તમે એને દહીં, ચા કે સોસ સાથે પણ સર્વ કરી શકો છો. અને મેં આ appamને આપણે જે આગળ ચટણી બનાવેલી છે એમાં થોડું દહીં નાખી અને થોડી આ પાતળી બનાવેલી છે અને એની સાથે આ appamને સર્વ કર્યા છે. તો ફ્રેન્ડ્સ, જો વિડીયો પસંદ આવ્યો હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો ચલો હવે મળીએ આવી જ ઇઝી અને અલગ જ રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય.